સાહેબ, હવે ભણવામાં તો મજા મજા છે. મારા ત્રણ છોકરા છે, એને કહેલા ભણો ખૂબ, તો તારી આ પેટ્રોલ પર બી છોકરા ભણેલા છે, એટલે તારી નોકરીમાં છે, 25 રૂપિયા લાવે છે, એમનું જીવન સારું હેડે છે. અને અમે આ ભણ્યા ને ગણ્યા ને અત્યારે આ વેઠું કરાવેલા છે મનખાની, એટલે કોઈ અમને પાલવતું નથી.
પણ બાપા, તમારા વખતે કેવું હતું ભણવાનું?
હું તો અમારામાં તો ભણવાનું એટલું સીધલ નતું ને, અત્યારે તો કોઈ ભણવામાં નથી. પહેલાં તો એટલું હતું ને, એકડી ભણ્યા તો જોડે આખી બધી સોપડીઓ ભણી ગયા, એટલો હતો અભ્યાસ. પણ અમે ના ભણ્યા બાપુ, ઘણા અમારા માવતર ભણ્યા પણ એટલું જોર આવ્યું ને, ના ભણ્યા અમે.
આજે ભણ્યા હોત તો કાંઈ બીજી વાતો હોત.
હા, તો તો અત્યારે અમે જોઈ હોત, બેઠા હોત, એવું હતું બાપુ સાહેબ. પણ ના ભણ્યા છે, અમને પટ્ટાઓ પડ્યા છે, કોઈ પાર વળો.
પહેલા બાપા એવું હતું કે પાંચમા ધોરણ ભણે એટલે નોકરી મળી જતી.
તાવ ત્રાત ત્રાત ત્રાતમાંથી અત્યારે તો 12 પાસ હોય, જોડે આખી મેટ્રિક પાસ હોય તો એ બાપડે નથી મળતી, બોલો. અને એ ભણતર તો અમારું ચોય ના મળે, અમારું હતું તો.
પણ બાપા, તમને આમ જૂનો સમય યાદ આવે તમારો?
હા, અરે ઊંઘમાં ઉઠી જાય છે ત્રાત મને, ઊંઘમાં ઉઠી જશે, એટલું અમને હતું, બોલો.
હે? હે?
સમજ્યા? અમારા માવતર બાપડા એ બધી લ્યો, આ રૂપિયો લ્યો, આ ચાર ઓના લ્યો અને ભણવા દો બધી. આજે વળી જઈને બેહાન સાહેબ પણ એવા મને ભણાવે, કોઈ આમ કશું કહેવાય
તમારા જે સમયમાં આટલી મોંઘવારી હતી?
ના.
હે?
હાવ સસ્તું, તમે જોવો તો ગોળ એટલો, દરેક ધોન એટલું. અને અત્યારે તો ધોન લેવા જા, ગમે એ વસ્તુ લેવા જા તો પૈસા હોય તો લ્યો, નકે જોડે મોઢામાં મસરો વસો ભરોય, એવો આવ્યો છે સમય.
અને પહેલા વ્યવહારો કેવા હતા પહેલા?
વ્યવહારો એટલે કેવા વ્યવહારો, જોરદાર વ્યવહારો હસવાતા. એટલો પૈસો જોઈતો હોય તો મળે, એટલો ધોન જોઈતું હોય તો મળે, એટલો રોટલો જોઈતો હોય તો મળે, બોલો, એટલો આશીર્વાદ મળે.
પણ બાપા, પહેલા એ લોકો એવું કહેતા કે પ્રેમ ઘણો હતો એમ.
ઘણો પ્રેમ.
હમ.
અરે એને ભેળા થાય તારે તો એને સંતોષ જ થાય. અત્યારે તો કે પેલો વસન આવે છે તો હેડતું શેટા હેડો, એવો સમય આવ્યો છે.
કારણ કે પેલા પૈસા ઓછા હતા પણ આમ પ્રેમ કે એકબીજા ભાઈઓ વગર આમ એક ભાઈ ચાલતો નહીં.
અને પ્રેમ ઘણો હતો, એ રૂપિયા જ ગણતા, એ પ્રેમમાં આખા રૂપિયા ગણતા સાહેબ.
હાલ રૂપિયા છે પણ લોકો પાસે પ્રેમ નહીં એમ.
હા, રૂપિયા, પ્રેમ નથી, શું કરવાનું બોલો? તને બેહાય એવું નથી સાહેબ. હા,
તમને તમારા સમય એકલા બેઠા તો યાદ તો આવતો છે બાપા.
અરે જબરજસ્ત કહું છું, હું ઉડી જાય છે અમારે, ખૂબ યાદ આવે અમારો સમય. બબલુ સાહેબ. હા,
અને જ્યાં સુધી આ ભાગડ્યું છે ને,
એટલે કરતો એટલો છે ને, હજી તો હજી બુઢી લાકડી છે, હજી કાખની નથી થઈ.
રાઈટ છે હો.
હા, અમારી હજી આ ભાગડીનું મન છે કહું, સમજ્યા? પૈસે ટકે બધી વાતે.
આજકાલના છોકરાને તમે શું કહેશો?
અત્યારે તો છોકરાને મેલા તો કાકા એ તો ના પાડે છે પૈસાનો. હજી આવે લે એટલે હું જો હેડ લઈ આવું તાર. હજી વળી 25 રૂપિયા મને મળી જાય એટલે ભાઈ ચાલ દે, આજ દે તો કાલે હાલ દે, એમ કરીને હાલે.
પણ હા, એ બીજું કાકા, ખૂબ ખૂબ આભાર.
કોમ ના ઉભું રહે. આભાર મોટો બાપુ તમારો. પ્રભુ તમને સુખી રાખે, માલિક ખૂબ આલે, એ મારા આશીર્વાદ છે. અને અમારી આ બલો જો.